નમસ્કાર. આજે આપણે એક બહુ જ રસપ્રદ ગુજરાતી ડિટેક્ટિવ વાર્તાની વાત કરવાના છીએ, ડિટેક્ટિવ વ્યોમ, લાલ બિંદુનું રહસ્ય.
હા, આ વાર્તા ખરેખર ગજબની છે. રહસ્ય, વિજ્ઞાન અને મનોવિજ્ઞાનનું અનોખું મિશ્રણ.
બરાબર. વાર્તા આપણને નવગઢ શહેરમાં લઈ જાય છે, જ્યાં બે રહસ્યમય મૃત્યુ થાય છે.
એક પ્રતિષ્ઠિત વ્યાપારી મિહિર શાહ.
અને બીજી એક યુવા કલાકાર નેહા દેસાઈ. બંને અલગ અલગ જગ્યાએ બંધ ઓરડામાં મૃત મળે છે.
અને સૌથી અજીબ વાત, બંનેના કપાળ પર એક નાનું લાલ ટપકું. લાલ બિંદુ. પોલીસ પણ મૂંઝવણમાં.
હા, કારણ કે પ્રથમ દ્રષ્ટિએ બધું જ સામાન્ય લાગે. કોઈ ઝપાઝપી નહીં, દરવાજા અંદરથી બંધ, જાણે કુદરતી મૃત્યુ.
પણ પેલું લાલ બિંદુ, એ જ વાત ઇન્સ્પેક્ટર વિક્રમ રાઠોડ, જે વ્યોમના મિત્ર છે, એમને ખટકે છે.
બરાબર. અને અહીંથી જ ડિટેક્ટિવ વ્યોમની એન્ટ્રી થાય છે. એની અવલોકન શક્તિ અને માનવ મનને સમજવાની રીત અદ્ભુત છે.
તો આજના એપિસોડમાં આપણે આ જ રહસ્ય ઉકેલવાનો પ્રયાસ કરીશું. વ્યોમ કેવી રીતે તપાસ કરે છે અને આ લાલ બિંદુ પાછળનું સત્ય શું છે? ખૂબ જ ગૂંચવણ ભરી છે. જેમ આપણે કહ્યું, બે મૃત્યુ, કોઈ દેખીતો સંબંધ નહીં.
ઉંમર, વ્યવસાય, બધું જ અલગ.
હા, પોલીસ માટે તો આ કેસ એમ કે લગભગ બંધ થવા જેવો હતો. હાર્ટ એટેક જેવું જ લાગતું હતું.
પણ વ્યોમ માટે એ લાલ બિંદુ જ શરૂઆત હતી, ખરું ને?
બરાબર. વ્યોમ માટે એ લાલ બિંદુ એક અસંગતતા હતી. કોઈ કુદરતી નિશાન નહોતું એ. એણે તરત જ વિચાર્યું કે આ કોઈ બહુ જ સૂક્ષ્મ હુમલો હોઈ શકે.
સૂક્ષ્મ હુમલો એટલે કેવા પ્રકારનો?
એની થિયરી હતી, કદાચ કોઈ માઇક્રો ઇન્જેક્શન અથવા કોઈ અત્યાધુનિક ઉપકરણ જે શરીરમાં કોઈ એવો પદાર્થ, મતલબ કે ન્યુરોટોક્સિન દાખલ કરે જે પકડાય નહીં.
ઓ, અને મૃત્યુ કુદરતી લાગે?
હા, બિલકુલ. આ શંકા જ તેને ઊંડાણમાં લઈ જાય છે. એટલે એણે બંને મૃતકોના ભૂતકાળ તરફ જોવાનું શરૂ કર્યું.
અને ત્યાં શું મળ્યું? શું કડી હતી?
એક બહુ જ મહત્વની કડી. વ્યોમને ખબર પડી કે વર્ષો પહેલા મિહિર શાહ અને નેહા દેસાઈ બંને શાંતિનગરના એક માનસિક વિકાસ કેન્દ્રમાં સારવાર લઈ ચૂક્યા હતા.
માનસિક વિકાસ કેન્દ્ર? એ શું હતું?
એક વિવાદાસ્પદ સંસ્થા હતી. ડોક્ટર અનંત મહેતા નામના એક ન્યુરોસાયન્ટિસ્ટ એને ચલાવતા હતા. એમના પર અનૈતિક પ્રયોગો કરવાના આરોપ પણ હતા.
અચ્છા, એટલે આ ભૂતકાળનું જોડાણ મળ્યું.
હા, અને આ બહુ મોટો વળાંક હતો. જાણે વર્ષો જૂનું કોઈ રહસ્ય ફરી સામે આવી રહ્યું હોય.
તો આ કેન્દ્રમાંથી વ્યોમને કોઈ પુરાવા મળ્યા? લાલ બિંદુનું રહસ્ય કેવી રીતે ઉકેલાયું?
વ્યોમે બહુ મહેનત કરી. એને કેન્દ્રના જૂના બંધ થઈ ગયેલા રેકોર્ડ્સમાંથી કંઈક મળ્યું. ન્યુરો ઇમ્પલ્સ જનરેટર નામના એક ઉપકરણના સ્કેચ.
ન્યુરો ઇમ્પલ્સ જનરેટર? એ શું કરે?
એ ઉપકરણ વાળ જેટલી પાતળી સોયનો ઉપયોગ કરતું હતું, મગજમાં ચોક્કસ ન્યુરલ ઇમ્પલ્સ મોકલવા માટે.
ઓહ!
તો પેલું લાલ બિંદુ?
એ જ. વ્યોમ તરત સમજી ગયો. કપાળ પરનું લાલ બિંદુ એ સોયના પ્રવેશનું નિશાન હતું.
ગજબ! પણ મૃત્યુનું કારણ શું? એ ઉપકરણ જ મારી નાખતું હતું?
ના, સીધી રીતે નહીં. વ્યોમનું તારણ હતું કે ડોક્ટર મહેતાએ પ્રયોગો દરમિયાન એ સોય વડે કોઈ ધીમું ઝેર, કોઈ ન્યુરોટોક્સિન ઇન્જેક્ટ કર્યું હશે.
ધીમું ઝેર, જેની અસર વર્ષો પછી થાય.
બરાબર, જેની અસર વર્ષો પછી અચાનક હૃદયરોગના હુમલા જેવી લાગે. આ જ તો ગુનાની પદ્ધતિ હતી, ખૂબ જ ચાલાકી ભરી.
તો ગુનેગાર ડોક્ટર અનંત મહેતા જ હતા?
હા, પણ એક બીજી ગૂંચ હતી. ડોક્ટર અનંત મહેતા તો જાણે ગાયબ હતા.
તો પછી?
વ્યોમની તપાસ આગળ વધી અને ખબર પડી કે ડોક્ટર અનંત મહેતા ગાયબ નથી થયા, એમણે નામ બદલી નાખ્યું હતું.
શું વાત છે!
હા, એ નવગઢની જ એક મોટી હોસ્પિટલમાં ડોક્ટર આર્યન શાહ તરીકે કામ કરી રહ્યા હતા. ન્યુરોલોજી વિભાગના વડા હતા.
પોતાની ઓળખ છુપાવીને.
બરાબર. કદાચ એમને એમ કે ભૂતકાળ કોઈને યાદ નહીં રહે, પણ વ્યોમે એમને શોધી કાઢ્યા.
પણ હવે એમને પકડવા કેવી રીતે? પુરાવા કેવી રીતે ભેગા કરવા?
વ્યોમે એક જોખમી પ્લાન બનાવ્યો. એણે વેશ બદલ્યો, આકાશ નામ ધારણ કર્યું.
અને ડોક્ટરનો દર્દી બન્યો.
હા, માનસિક ક્ષમતા વધારવાની ઈચ્છા બતાવી અને ધીમે ધીમે ડોક્ટર મહેતાને, એટલે કે ડોક્ટર આર્યન શાહને ઉશ્કેર્યા.
શેના માટે?
પેલા જૂના ન્યુરો ઇમ્પલ્સ જનરેટરનો ફરીથી ઉપયોગ કરવા માટે.
પોતાની સિદ્ધિ બતાવવાની લાલચમાં ડોક્ટર મહેતા ફસાઈ ગયા. અને પછી?
ડોક્ટર મહેતા આકાશને પોતાની ગુપ્ત લેબમાં લઈ ગયા. જેવી એમણે પેલું ઉપકરણ વાપરવાની તૈયારી કરી, બરાબર.
પોલીસ આવી ગઈ.
વ્યોમના ઇશારે ઇન્સ્પેક્ટર રાઠોડ અને એમની ટીમ ત્રાટકી અને ડોક્ટર મહેતા રંગે હાથે પકડાઈ ગયા.
વાહ, શું ક્લાઇમેક્સ!
હા, પછી તો એમની પાસે કબૂલ કરવા સિવાય કોઈ રસ્તો નહોતો. એમણે બધું સ્વીકારી લીધું. વૈજ્ઞાનિક સિદ્ધિની ભૂખમાં એમણે કેવી રીતે દર્દીઓના જીવન સાથે રમત રમી હતી.
અને ફોરેન્સિક પુરાવા પણ મળ્યા હશે?
ચોક્કસ. લાલ બિંદુની જગ્યાએથી ન્યુરોટોક્સિનના અવશેષો મળ્યા, એટલે કેસ એકદમ મજબૂત બની ગયો. એમના ઉપર હત્યા, હત્યાનો પ્રયાસ, આઈપીસી કલમ ત્રણસો બે, ત્રણસો સાત હેઠળ ગંભીર આરોપો લાગ્યા.
આમ એક અત્યંત જટિલ લાગતો કેસ વ્યોમની બુદ્ધિ, વૈજ્ઞાનિક પુરાવાની કડી અને મનોવિજ્ઞાનની સમજથી ઉકેલાઈ ગયો.
બિલકુલ. આ કેસ એ બતાવે છે કે વિજ્ઞાનનો કેવો ભયંકર દુરુપયોગ થઈ શકે છે અને ભૂતકાળના કર્મો, ભલે ગમે તેટલા વર્ષો વીતી જાય, એ પીછો નથી છોડતા.
પેલું લાલ બિંદુ એ ખાલી નિશાન નહોતું, પણ એક ચેતવણી હતી. વૈજ્ઞાનિક મહત્વાકાંક્ષા જ્યારે નૈતિકતાની સીમાઓ તોડે ત્યારે શું થઈ શકે એની ચેતવણી.
સાચી વાત છે, અને આ આપણને વિચારતા કરી મૂકે છે.
હા, એ જ કે વ્યક્તિની સિદ્ધિ મેળવવાની મહત્વાકાંક્ષા કેટલી હદે નૈતિકતાને નેવે મૂકી શકે છે અને એના પરિણામો સમાજ માટે કેટલા ગંભીર હોઈ શકે છે. આ એક મોટો પ્રશ્ન છે.
શું હશે ડિટેક્ટિવ વ્યોમનો નવો કેસ? શું હશે નવા પડકારો?
જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો.